હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે Vanabhai. આવતીકાલે મિત્રો આપણે Tharadની અંદર ભવ્ય મેળાનું આયોજન કરેલું છે. આમ તો આજે હતું અને આવતીકાલે છે અને પરમ દિવસે ત્રણ દિવસ આ મેળો રહેવાનો છે. એમાં આજનો દિવસ તો મિત્રો જતો રહ્યો, હવે બે દિવસ બાકી રહ્યા છે, બરાબર છે. એટલે કોઈપણ વ્યક્તિને મિત્રો મેળાની મુલાકાત લેવી હોય તો આવતીકાલે આવજો. આવતીકાલે હું પણ મેળાની અંદર જવાનો છું અને આપણે મિત્રો વ્લોગ બનાવવાના છે, બરાબર? કે કંપનીઓ જે બહારથી જે આવી છે તે મિત્રો આપણા ખેડૂતો માટે, પશુપાલન કરતા વ્યક્તિઓ માટે કે વેપારી લોકો માટે શું શું નવું લઈને આવી છે તેના માટેનો મિત્રો એક Business expo નામનો એક મેળાનું આયોજન કરેલું છે, જે Tharadની અંદર જે ચાર રસ્તા પડે ત્યાંથી નાની પાવડ રોડ જાય છે તે જગ્યાએ તેમણે લોકેશન પસંદ કરેલું છે. એટલે આવતીકાલે મિત્રો આપણે મુલાકાત લેવાની છે. આજ મિત્રો લેવાની ઈચ્છા હતી પણ આજે થોડો ટાઈમ ન મળવાને કારણે મિત્રો આપણે આજ ગયેલા નથી. પણ આવતીકાલે મિત્રો આપણે ફૂલ વીડિયો તેનો બનાવી આપણા યુટ્યુબ ચેનલ પર મૂકવાના છે, બરાબર. એટલે જે વ્યક્તિ આપણા Tharadની આજુબાજુના હોય અને જેને વ્યક્તિને આવતીકાલે રૂબરૂ મને મળવું હોય તો મિત્રો હું જવાનો છું ફાઇનલ. અને આપણે વ્લોગ બનાવવાના છે, કોઈને વ્લોગમાં આવવું હોય તો પણ આવી શકશો, બરાબર છે. અને કોઈ પણ વ્યક્તિને ભાડો ભાગી ન આવવું હોય કે ભાઈ મારે ભાડો ભાગી નથી આવવું અને માત્ર ને માત્ર ઘરે બેઠા એ મેળા મેળો નિહાળવો છે તો પણ મિત્રો આવતીકાલે આપણે ફૂલ તેનો વીડિયો બનાવી અને એની અંદર જે મોટા મોટા અપડેટ છે તેને લગતો ફૂલ આપણે વીડિયો બનાવી આવતીકાલે આપણે ચેનલ ઉપર અપલોડ કરશે, બરાબર. આવતીકાલે હું જવાનો છું અને જે તમારા માટે ઉપયોગી વસ્તુ છે તેના આપણે શોર્ટ શોર્ટ વીડિયો લેતા રહીશું અને પછી તેનો ફૂલ વીડિયો એક બનાવી અને આ ચેનલ માથે મિત્રો આપણે અપલોડ કરવાનો છે. એટલે આ ચેનલને મિત્રો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને મિત્રો શેર પણ કરતા રહેજો અને આપણા વિડીયોને મિત્રો લાઇક કરતો રહેવાનો. અને કોઈ પ્રશ્ન બીજો હોય તો કમેન્ટ કરવાની છૂટ છે, કેમ કે કમેન્ટ બોક્સ છે મિત્રો એ કમેન્ટ કરવા માટે આપેલું છે, બરાબર છે. એટલે આવતીકાલે Tharadની આજુબાજુ જે પણ લોકો હોય ને જેને મળવું હોય તો મિત્રો આવતીકાલે આપણે દસ વાગ્યા પછી આપણે મળી જશે, બરાબર છે. જેને વિડીયોમાં આવવું એને આવી જવાનું અને વિડીયોમાં ના આવવાની ઈચ્છા હોય તો કોઈને એમને એમ રૂબરૂ મળવું હોય તો મળી જવાનું, બરાબર છે. આવતીકાલે આપણે ફાઇનલ મોટો વીડિયો બનાવશો કે ભાઈ મેળાની અંદર શું શું નવું લઈને આવ્યા છે. એમ કહેવામાં ઘણા બધા લોકો કહે છે કે બહારલી કંપનીઓ આવી છે અને કંઈક નવું નવું લઈને આવ્યા છે, શું લઈને આવ્યા એ તો આપણે ત્યાં જતો એટલે ખબર પડે. તો મિત્રો આ ચેનલ સાથે બની રહેવાનું અને આવતીકાલે ફૂલ વીડિયો આપણે મૂકવાનો છે તેને લગતો, બરાબર છે. તમે રૂબરૂ ના આવી શકો તો કશું વાંધો નહીં, ઘરે બેઠા પણ વીડિયો નિહાળી લેવાનો, બરાબર છે. કેમ કે ત્યાંનો સિઝન ચાલી રહી છે મિત્રો, ઘણા બધા લોકોને ખ્યાલ છે કે મજૂર પાંચસો રૂપિયા દીધા મજૂર મળતા નથી અને કોઈ વ્યક્તિને એવું હોય કે ભાઈ અમારે રૂબરૂ જવું નથી, ડાયરેક્ટ ઘરે બેઠા ચેનલ ઉપર દેખવા તો ચેનલ ઉપર આખે આખો વીડિયો આપણે આવતીકાલે બનાવશું, જેમાં મેન મેન ખાસ ખાસ ટોપિક છે એ જ આપણે લેવાના છે. બાકી આડે ધડ આપણે ફાલતુ વીડિયો નહીં મૂકો, જેટલું કોમને લગતો હશે એટલું તમારે ચેનલ ઉપર આવશે, બરાબર. એટલે વિડીયોને મિત્રો શેર કરતા રહેજો, વિડીયોને લાઇક કરો, ચેનલને નવા સબસ્ક્રાઈબ કરી લીધો અને આ વિડીયોને મિત્રો વધુ ને વધુ બધી જગ્યાએ શેર કરતા રહેજો. જય ગૌ માતા, જય ગોપાલ.